બોલો સતગુરુ
દેવ કી જય.
જો કે આજ આપણે આ સંતો બધા ખેરડી રવજી બાપાને ત્યાં ભેગા થયા છે. વાલા બાપા જેવા બધા મહાપુરુષ છે, ગોવિંદભાઈ છે, બધા અનુભવી પુરુષ આગળ આપણે આજ મળ્યા છે અને આપણે આત્માને બહુ આનંદ થયો. અને જે કાંઈ મહાપુરુષો પહેલાં આપણને કહી ગયા કે ભાઈ આ સંતોએ કીધું ને કે આમાં જેવી ગતિ હોય, જે જે કક્ષાએ પૂગ્યા એ હવે વાત કરે. તો પહેલાં આ રીતે સંતોમાં બધા બે હતા, મળતા, એકાબીજી અરસપરસ ભેગા થતા. એને આવા બધા સંતો રહ્યા ને એને એ જમા જાગરણ કહેતા, એને કુંભ કહેવામાં આવે. વાણી દ્વારા કહે છે ને કે ભાઈ જમા જાગરણનો કુંભ થાપ્યો, મળ્યા જતી સતીને પાટે પધારો ગુણના પતિ. ગુણ એટલે આજે બધા એ ગુણના ભંડારો બેઠા છે. બોલો કાંઈ હૂંઢવાળો ને એ ગણપતિ હોય નહીં, પણ આ બધા જે ગુણના પતિ ભેગા થયા છે એમાંથી આપણે કયું ગુણ લેવાનું? ગુણ એટલે ગુરુમુખી, કે જેના મુખની અંદર કોઈ દિવસ એના સુવાસામાં એવા નાના વિચારો હાલતા જ નથી. આપણે મર્યાદાથી શબ્દ બોલવી, એનામાં કોઈ દી વિચારો હાલતા જ નથી. એને એને જતી અને સતી કહેવાય. આ મળે ત્યાં જ આનો મિલાપ થાય અને એને જમા જાગરણને એને જ કુંભ કહેવાય. બીજો કુંભ હોતો નથી. બાપાએ આપણને અનેક વાતો કરી કે ભાઈ જ્ઞાન ઇન્દ્રિયને કઈ રીતે, કર્મ ઇન્દ્રિયને, હે આ બધી ઇન્દ્રિયોનું કઈ રીતે જતન તમારે કરવું તમારી હાથ. નકર દેવ દાનવને માનવને કે કોઈને આને છોડ્યા નથી, હે કોઈને છોડ્યા નથી. કે એકલ સુંગી જેવા હતા તો જન્મના જે જોગી હતા એ એ જંગલમાં જઈને તો એ લૂંટાણા હતા અને કોઈને છોડ્યા નથી. પણ દાદાએ કીધું એમ કે જ્યાં સુધી તમારું જો મન ઘરે રહેશે તો જ તમે આ ભજનના ઘરે આવી શકશો, નકર ભજનના ઘરે આવી શકશો નહીં. એમ આજ તમે આ બધા સંતો મળીને બેઠા છો, બધા હરિભજન કરો છો, એ આજ તમને આને નહીં સમજાય અને તમને પચાસ સો વર્ષ વ્યા જાય છે પછી તમને પાછલી જે તમારી પેઢી રહી યાદ કરશે કે ઓહો, આવા આપણામાં મહાપુરુષો હતા, આવા સંતો હતા. આનો લાભ લેવા કે આનું તમારે ક્યાંય યશ મેળવવો હોય તો તમને અત્યારે નહીં મળે. અને હું તો હમણાં રવજી બાપાએ એને એવા એ કીધું, કલા બાપાએ એમ કીધું આ યુગ સારો છે, આનંદ આનંદ છે. નકર હમણાં કીધું એમ કે ભાઈ જેલુમાં હોય ત્યાં સંતોને પૂર્યા હતા.
ભાણ સાહેબનું નામ લીધું નથી, ભાણ સાહેબને ઠેઠ બરોડાની જેલમાં પૂર્યા હતા. બરોડા એટલે વડોદરાની જેલમાં. સવારામને બજાણાની જેલમાં પૂર્યા હતા.
બજાણા.
બરોબર, માર માર્યા છે. એવું તો અત્યારે છે ને, ઘણું સારું છે અત્યારે. અત્યારે તમે હરી ફરી શકો છો, ક્યાંય જવું હોય, જેને હું તમને કહું પ્રમાણા સિવાય તો ટીલું નહોતું તણાવતું, ટીલું તાણો તો એના જવાબ દેવા પડતા. અત્યારે એ તો કાંઈ છે નહીં, બરોબર. એટલે તમારે અત્યારે આ યુગ તો એવો છે તમારી માટે કે તમારે ભજન ગમે એવું કરવું હોય ને તો તમારે કોઈ પ્રમાણો તમારી પાસે નથી માંગે એવું, ખરું ભજન કરવાનું. પણ છતાં તમને ઈશ્વરે આ મનુષ્ય જેવો અવતાર આપ્યો છે તો બાપા કોઈ ખોટું કર્મ ન થઈ જાય એનું ધ્યાન રાખજો. અને દાદાએ તો બહુ ઊંચી વાત કરી છે, મારીથી ન બોલાય, પણ એમને કયા ગુરુની વાત કરી છે? કદાચ તમે આ દેહધારી ગુરુ જે તમને મળ્યા એ દેહધારી ગુરુમાં દાદા કે જો તમે પડ્યા રહીશો ને તો એમ નહીં મળે. ગુરુ તો હમણાં કીધું ને કે ભાઈ કિતના લંબા કિતના સોડા કિતના અનમાના, એનો કોઈ માપ આવે એવું નથી. ઇન્દ્ર કુબેર જેવો એનો પાર નથી પાયા, ચાર વેદો નથી ગુણ ગાય ગાય શક્યા. અગમ ઘરની વાત સંતોએ કરી છે.
અરે.
આ ગુરુ છે, ગુરુ તત્વ છે એ કોઈ અપાર છે. એમાં તમે ભોળોનાથ કયો, રામદેવ પીર કયો, શંકર કયો કે કદાચ બ્રહ્મા કયો કે વિષ્ણુ કયો, એમાં ન આવે. એ શિવ તત્વ છે. આપણે ભોળાનાથ નહીં તે શિવ તત્વમાં ભોળવો છો તો નહીં, શિવ તત્વ અલગ છે. કે એ જ્યારે માર્કંડ ઋષિ જેવાને અને એ જ્યારે અસંભા ઋષિને ત્યાં જ્યારે ગયા અને ત્યારે આ વાત કરી હતી, ત્યારે ભગવાન ભોળાનાથે પાર્વતીજીને વાત કરી કે ભાઈ હું માર્કંડ ઋષિને ત્યાં ગયો અને ત્યાંથી અસંભા ઋષિને ત્યાં ગયા, આ વાત કરી ત્યારે મેં આ બધું સાંભળ્યું હતું અને આવા મહાપુરુષોનો મેં સત્સંગ સાંભળ્યો હતો. એ વાત અને એ જાણી અને એ હું જે સુવાસને હમણાં ભાઈએ કીધું એ ધમણ હું હાંકું છું. તો માતાજીએ કીધું કે અમને કેમ ન કીધું એટલે એટલા એકસો ને હાથ હાથ અવતાર સુધી તમારી હારે હાલ્યા હતા, અમને કેમ ન કીધું? પણ કે તમે આધીનતાના ઘરમાં આવો, સ્થિરતામાં આવો તો એમ કહી ને. છતાં માતાજી જેવાને ક્રોધ આવી ગયો અને એ ન સાંભળ્યું હતું શક્યા ને ન લઈ શક્યા તો ઠેઠ સુખદેવજી જેવા પાસે વીયું ગયું. કારણ કે ભાગ્યમાં કીધું ને દાદાએ કે ભાગ્યમાં ન હોય તો તમને તમે ગમે એટલું ત્યાં વાસો તો એ ઠામડામાં હાંભવાનું નથી, કારણ કે પાત્ર જ નથી આપણું એવું. એટલે પાત્ર તો આપણે પોતે પોતાના જ બનવું જોઈશે. જ્યાં સુધી પોતે પોતે આપણે પાત્ર નહીં બનવી ત્યાં સુધી શું આપણે સંતો, મુનિઓ, જ્ઞાનીઓ, ધ્યાનીઓ, વેદવાનો બધાનો આપણે પુરાવો દેવો છે, પણ એ પુરાવા તમે ક્યાં સુધી દીશો?
સંયમ જે બે અંતરજોત તમારી અંદર છે, એ અંતરજોત તમે અળગી કરીને બહાર દીવડિયા શું લેવા બાળો છો? વસ્તુ તો અણમોલ છે. હે, બાપાએ કીધું કે આ આમ પતે એવું નથી કે વહાં ઘટ ના ચંદ્ર કે સૂરજ, વહાં નહીં ઘટ પવન કે પાણી, અષ્ટકુળ પર્વત પ્રજા નહીં વેદ કે વાણી, સોહમ અક્ષર આપે ઉપજો, નુરત સુરત મારી સુનમાં સમાણી, મારા સદગુરુએ મારી બાઈ પકડી, મટી ઇનકી આદિ ખાણી, એવું ગુરુ પ્રતાપે કહળ સંગ બોલ્યા.
અરે વાહ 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 વાહ
આ વસ્તુ કોક કોક વિરલાને જડે. સંતોનો પુરાવો આપણે લેવાનો, બરોબર? અને સંતોના પુરાવા કેટલાક દિવસ તમે દીશો? દાદાએ કીધું એમ કે તમારે બેહી નહીં કંઈક એકાંત બેહીને કેમ કીધું કે ભાઈ અમે બે હોવી અને ત્રીજો આવે તો અમે સાયકલ લઈને રવાના થઈ જઈએ. તો એમ તમે ક્યારે બે હશો? આ ટોળામાં ભૂનની સભામાં ક્યાં સુધી ફરશો? અને દાદાએ કીધું એમ કે ભાઈ આ તો રાફડા ઉભરાણા છે, હવ હવનો એકડો ઘૂંટે અને તમને ખીલે બાંધે છે, આ ખીલે તમે નહીં છૂટો તો આમાં નામાં તમે રીશો? સંતો એમને બાંધા ભારમાં કીધું.
અરે
અને આ મહાપુરુષ બેઠા છે એટલે હું તમને આજ ખુલ્લા બારણે કહું કે આપણે કાંઈક આપણી રીતે ભજન નહીં કરવાનું, આપણે આપણી રીતે કાંઈક નહીં કરવાનું. કારણ કે એમણે એમને કીધું કે દેવથી દુર્લભ આ મનુષ્ય. હે, આપણા સંતોએ એવું વાણી દ્વારા આપણને કીધું કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર, લાખો ગયા તું પણ જવાનો, હે મૂર્ખ મનમાં વિચાર. હે, તારા મુવા કુટુંબ ગયા એને સંભાળ, અને એને મારામાં નો મારું માનવામાં તને ન આવે તો રાજા ભરથરી ગોપીચંદ જેવા જો છોડી હાલ્યા ઘર બાર, એટલે કઈ ઈ ઘર બાર નતા છોડ્યા.
વાહ અરે
તમે ઈ ન એમ ન માનશો કે ઈ રાજ રાજપાટ છોડ્યા, પણ તમે દાદાએ કીધું એમ કે આમાં રહી અને સતા કરો.
અરે હમ
કામ, ક્રોધ, લોભ, મોહ એ તમારામાંથી જાય એવું નથી, પણ એને પર કરીને આમાં રહ્યો. એટલે દાદાનું કહેવાનું મારા અનુભવથી એમનું એમ કહેવાનું થતું વાલા બાપાનું કે ભાઈ સંસારમાં રહ્યો અને સંસાર જો તમે છોડશો તો ભૂત, અને સંસાર જો ભોગવશો તો ભોરિંગ, એની બીની વસાળે રહીને ખેલો તો તમે અધ અવધૂત.
હમ આવતું વાહ વાહ
દાદાનો હેતુ કહેવાનો એ હતો. પણ દાદા તમને ખુલ્લું કહે ક્યાં નહીં, એટલે હું આ તમને ખુલ્લી વાત કરી, બરોબર?
ચોખ્ખું. અને હા ઈ
કોઈ તમારા શંકાનો કે કોઈ સ્થાન નથી કે આમાં આ આ દાદા આ બોલ્યા, પાછા રવજીભાઈ આ બોલ્યા, ભલે પાછા ગોવિંદભાઈ આ બોલ્યા, ભરતભાઈ આ બોલ્યા, તો એ એમાં તમારે પડવા જેવું નથી.
હા હા
એ અનુભવ તમારે પોતે પોતાના કરવો પડશે. દાદા એ ઠેઠ આપણને એ વાત કરવી નથી. ઠેઠ માના ઉદરમાંથી બહાર નીકળ્યા ત્યારે જે મહાસાગરમાંથી આ ભવસાગરની અંદર માત પિતાએ તમને કર્યા એટલે એ ગુરુ મોટા મોટા કીધા. પછી તમે વિદ્યા ગુરુમાં ગયા, ફૈબા આ બધામાં તમે આવી ગયા એકડો. પછી તમે ઠેઠ સ્પીડી સુધી પૂગી ગયા. સ્પીડી એટલે છેલ્લું ભણતર, એ સ્પીડી સુધી તમે પૂગી ગયા. હવે શું? હવે જો તમે તમારી હાથે આ સર્ટિફિકેટ નહીં મેળવો તો શું કરશો? એ ભણતર શું કરવાનું? એટલે ત્યાં દાદાનું કહેવાનું એવું કે જ્ઞાન અને વિજ્ઞાન આ બીને તમે સમજો. જ્ઞાન અને વિજ્ઞાન બીને જ્યારે સમજશો ત્યારે તમે આમાં રહી શકશો. સમતોલ સધીરા સધીરા નથી આમ તો તોળા દે ગાયું ગમે નહીં તરે રે નાવડી તારી સધીરા, નહીં તરે નાવડી તારી. એવું તને પાહે બેહારીને સતી તોળા દે કહે છે જ્ઞાન રૂપી કે હે સધીરા, આ નાવડી નહીં તરે, આ નાવડી જઈ અને અગ્નિમાં જઈને બળશે. માટે હે સધીરા ભજન કરી લે તું ગુરુદેવના. જો કે જેસલ જેવો જેસલ જુલમી હતો આવીને કે ભજનમાં ભળે, હે સધીરા નાવડી તારી નહીં તરે. દેહરૂપી જે આ તમારી નાવડી છે, જ્યાં સુધી તમે ગુરુ ઘરમાં નહીં આવો ત્યાં સુધી આ નાવડીની બરોબર પતો નહીં લાગે એવું. અમુક જો આ આજથી સાડા ત્રણસો પાંચસો વર્ષ પહેલા ભગવાન કાગળ જ નતો, પાંચસો ને બાવન બાવન પાનાના થોથા લખી નાખ્યા છે. એ થોથામાંથી તમે બહાર નહીં નીહરો તો મેળજમાં નહીં આવે. ટૂંકો દાખલો કહું છું, મારે ઝાઝો દાખલો લાંબો નથી કહો. ધરમસિંહ બાપા આપણે બારૈયા ક્યાં રામપરા, એ પછી આવા મારી ઘોડે થોથા પોથા જ વાંચતા. અને વિશ્રામણ બાપુએ કીધું કે હે ધરમસિંહ, આ થોથા પોથા ફેરવે નહીં મેળાવે. હે ધરમસિંહ, શબ્દ શબ્દ કી ઢંગ ઢેરિયા હે, શબ્દ હે ધરતી કે ધડે. આ શબ્દને વિચારી લેતો કે ધજાન નાળિયેર સડશે. કારણ કે ગીતાજીની હમણાં ભાઈએ વાત કરી શ્રીમદ ભાગવત ગીતાની, એમાં કુરુક્ષેત્ર એટલે આ શરીર, કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ લઈ જઈને અઢાર શબ્દ કીધા. એના પંડિતોએ બંડુએ તમને માલપા મોક્ષ ને ઓલ્યો ને તમારા પિતૃ ને બીતૃ ને ભેળવી દીધો. અઢાર અક્ષરમાંથી અઢાર આધ્ય બનાવ્યા કે આમાં નામાં તમે મરો, પીડાવો.
હા, મથો મથો.
હું તમને સુખી વાત કરીશ ભગવાન, કારણ કે કદાચ કોમેન્ટ આવશે ને તો જવાબ દેવાની શક્તિ છે દાદાની દિયા અને આવા મહાપુરુષોની દિયાથી આપણે જવાબ આપી દઈશું.
હા હા, ના ના, બરોબર છે.
તો એમાં તમે ક્યાં સુધી મચશો? તમે તમારે પોતે તમારા સ્વરૂપને નહીં ઓળખો તો તમે કરશો શું? જો નરસિંહ બાપાનો પુરાવો છે. નરસિંહ બાપા એવું કીધું કે અનુપમ દીઠો સજની મારી નેણુમાં ન આવ્યો, એમ ભણે નરસિંહો મારા બાવન કામ કીધા પણ મેં મોર મુગટ ને પીતાંબર વાળો નથી ભાળ્યો.
આમાં આમાં આ બેઠા જુઓ, આમાં અહીંથી ક્યાંય શેટો નથી.
અરે
પણ હવે આમાં તમને કદાચ કાળા હરના વાલા બાપા દેખાતા હોય, હું શું કરું? તમને ખ્યાલ રવજીભાઈ બેઠા હતા, રાજકોટના ગોવિંદભાઈ દેખાતા હોય કે ઠાકરસિંહભાઈ દેખાતા હોય, મારો પતો લાગે? તમારા આત્માને જ્યારે નિષ્ઠ ભાવ થઈ જાય કે આ તારે જે બોલી રહ્યા એ કોઈ બીજા નથી બોલે, એ પોતે પરિબ્રહ્મ પરમાત્મા બોલે છે. હે મોરાર સાહેબે હમણાં કીધું ને કે ભાઈ બોલે બોલાવે સબ ઘટ મેર્યો સમાય, આ દેવળે દેવળે કરે હોકારા, આના ઘડનારાને પરખો, આ કોને બનાવ્યો પવન સરખો, આને જ્ઞાની થઈને પરખો. જો એના જ્ઞાની થઈને કોઈ આવા સંતો એમ કહે છે કે ભાઈ મારા મારા સદગુરુથી પર છે મારો સાહેબો. હે સદગુરુથી કે પર છે મારો સાહેબો, પણ કે એમ ઓળખાય એવો નથી. તો આવા સંતે આપણને નિસોડ હોય તે કરી દીધો કે ભાઈ સત શબ્દ સાહેબો ઓળખાય, સત શબ્દ સાહેબો ઓળખાય.
શબ્દથી સાહેબો પર, બરાબર, સત શબ્દ પર.
હે કોઈ હમણાં બાપાએ કીધું નાવડી કીધી, કોઈએ બધું કીધું, કોઈએ જે જે આવ્યું, કોઈએ ખલકો કીધો આને, પણ આના આ ખલકાની અંદર બાપા ગોતવાનો છે. બહાર તમે ગોતવા જશો ને મારા ભગવાન, તો તમને જડશે નહીં. અને તમે તમારે કાં તો હું તમને કહું, કોઈ ઉજળું હોય એમાં તમે દૂધ ભાળો છો, પણ ઉજળું એટલું બાપાએ કીધું એમ કે ઉજળું એટલું દૂધ નથી, બગલા ભલે રંગના રૂડા હોય, મનના મેલા કે તો એથી કાગાસું ભલા. એટલે એની ઉપર નથી કીધું, એ કાગડા ઉપર નથી કીધું. હમણાં બાપાએ કીધું જ્ઞાન વિજ્ઞાનની વાતો બહુ મોટી મોટી કરશે, પણ એમાંય તમારે લપટ્યા જેવું નથી બાપા, એ તમારે હાથે જાગૃત કરવાનું. કારણ કે અત્યારે તો આ કળજુગમાં કીધું હતું કે હે જાનકી, આ એવો સમય આવે છે ને તો કે એવું છે કે ધર્મ અને કર્મ બે છે, ધર્મ અને કર્મ બે છે, પણ શરમ નહીં હોય કે. તો કે ભગવાનને કે એનું શું કારણ? કે એવું આવશે કે કાગડા હશે ને એ મોતીડા ખાશે, અને હંસલા હશે ને એ દાણા સૂંઘશે કે, અને પિતા સામે પુત્ર આંખ બતાવશે. આવું આવશે. એટલે દેવાયત પંડિત તો છસો વર્ષ પહેલા કીધું, પણ આ તો વશિષ્ઠ રામાયણમાં ભગવાન રામે જાનકીને આ બતાવ્યું. લ્યો તીજી પાંચ હજાર કયો પચીસ હજાર વર્ષ પહેલા આવું આવશે. તો અત્યારે ધર્મ ને કર્મ બે નથી, પણ ક્યાંય શરમ છે મારા ભગવાન? પેલા આપણા વડીલો બેઠા હોય તો આપણે બીડી નથી પીવાતી. આમાં જોયું હોય એને ખબર હોય, એમે તો જોયું છે કે આપણા વડીલો જાગ્યા ન હોય ત્યાં આપણે ફડકમાં બી દી ન ઉગે ને ત્યાં વાલા બાપા જેવા રવજીભાઈને કહેવાની ખબર એ છે, તમને ખબર હોય કે ન હોય, આપણે પહેર છોડીને વ્યૂ જવું જોઈએ, આડ છોડીને વ્યૂ જતું, આ મર્યાદા હતી. પછી આપણા વડીલો એક તમારે ઘરે તમારા પત્નીને મળવું હોય તો બાપુ જવાતું નતા.
હા.
આપણે આટલી આપણે મર્યાદા એમ જોઈ છે, મેં જોઈ છે એટલે આ બે મહાપુરુષો જોઈ હોય ને, તો એ જોઈ છે છતાં આજ આજ એને ક્યાં મૂક્યું તમે?
હમ. ના ના, એ
તો મર્યાદા વિનાનું જીવન જીવશું તો આ ઈગમ નિગમની આપણે ગમે એટલી વાતો કરશું તો શું કરવાનું? પેલા તો ઘરે તો આવવું જોઈશે ને. ઘરે આવ્યા વિના ગમે એટલું તમે ઊંચું ગાશો તો શું કરવાનું? જો આનું ઘર જડશે તો હરી આ હામો જ છે, કઈ હરી તમારું ગોતવા જવા પણ છે નહીં. કારણ કે જ્યાં સુધી આત્મા તત્વને ન સીનો ત્યાં સુધી ગમે સાધના કરો એ બધી સાધના ખોટી છે. પ્રથમ પહેલા આત્મા તત્વ તો સિંધુ પડશે ને, એ નહીં તો હજારો વાતો કરશું તો શું કરો? એટલે મહાપુરુષોએ આપણા સંતાએ કીધું કે વાતડિયું ભલે કરે હો હો, પણ તોય કે નર ફરે છે હરાયા ઢોર જેવા. એ નરમાંય નથી, નારીમાંય નથી, ફીટ છે એવા એની જણેતા ને કે નર ભલે ને કે હો હોની વાતો કરે, એમાં કાંઈ વળે એવું નથી. અને ભજન, સત્સંગ, જ્ઞાન એ તો આપણા સંતોએ આમ તમને એક મિનિટમાં સમજાઈ જાય એવું કીધું છે. દાદાએ કીધું સવારામ બાપાએ આ પચાસ વર્ષ થયા તેથી એને એક થયું કે કોઈ સુરતા જો સુગરને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. હે તીર્થ વ્રત બહુ કરે જાવે બદરીને ભેટે, પડ્યું ત્યાં કે ગોતે નહીં ગોતે શેટે, આ નજર રાખે ના નેઠે, વેરીથી ફરે જ્યાં વિરોધી જોઈ ઘાલે ને કે હેઠે, આદમ દમ તો બહુ છે અંતરમાં, ભજન કર્યું નથી કે સાહેબ ક્યાંથી ભેટે. વર પરણીને જ્યાં ઘેર આવ્યો ત્યાં તો કે સુરતા સુગરને સમેટે, ભજન કરે તો એના ઘટમાં સાહેબ ભેટે. હાવ સુખું ન કહી દીધું અંગૂઠેથી માથા સુધી સંતોએ. અને આપણે તો આ તો બાપા ગુરુગમની સભા બેઠી, આમાં મારી જેવાને શું આમાં આ વાત કરવાની હોય, બધાને ખબર જ છે. અને આ તો વેદના થાય એટલે હું જરીક આ વેદનાની વાત કરું છું, બરોબર?
ના ના, એ બરોબર છે.
નકર આ તો બધા સમજ પુરુષ આપણે નથી કહેતા કે સુખરે સાગરમાં હંસલો બેઠો મોતીડા સરો, આ તો બધા બાપા હંસલા છે. આમાં કોઈ મારે બોલવાની જરૂર નથી અને આ તો કોઈ આપણે વાત કરવાની જરૂર નથી. પણ હવે આ દાદા જેવા વાત કીધી એટલે બે વેણા આપણે બોલ્યા, બરોબર? નકર આમાં કોને નથી ખબર?
એ અંતરમાં જ આમ રેઢું પ્રગટ થાય, ઉભરો ઉભરો આવે, ઉભરો આવે, ઉભરો આવે.
હે તો તમારે પછી આથી તો આથી હંસલા તમારે એમ નહીં, આથી હંસલા તમારે ગોતવા ક્યાં જવાનું છે એમ તમે મને કહો. તો હજી તમે આયા હારું આયા હારું આયા હારું ધોડો, આખી જિંદગી આમ આમ દોડવામાં કાઢશો. હમણાં કીધું પાદરમાં ગંગા છે, પણ હવે તમારે સાયન્ય હરિદ્વાર નાવા જવું છે, જાઓ, પણ આ ગુપ્ત ગંગામાં અહીં નાઈ લ્યો ને.
હા એમ.
ઘરે બેઠે ગંગા છે.
પણ તમને એમાં નજર લાઈટ પડશે નહીં તો તમે દોડો બાપા, અને જેટલું દોડશો એટલું થાક. અત્યારે તમે કદાચ ચોટીલા જાશો તો એ પાંચસો ને બાવન પગથિયા ચડશો એ ઉતરવા જ જોશે.
હમ. હા હા.
અને આમ આ સુવાસાને આમ હું તમને કહું વાલને તકલીફ થાય, અને અહીંયા કાંઈ અહીંયા તમે અહીંયા સડો ને ઉતરો તો એ બિચારી એના ડુંગર વાળા કે ભાઈ ત્યાં પૂછીને આવ્યો ઘરે કે બા હું ચોટીલા જાઉં છું, કાંઈ તમારે મંગાવવું છે? જેને તમારા ઘરે એક આવી હતી આખું કુળ વધારી નાખ્યું, વીસ દસ પચીસ માણાનું જેવું કુટુંબ આખું તમારે આમ બગીચો એને કીધો ફૂલ, જે તમારા ઘરે કાદવમાં આવીને કમળ ખીલાવી દીધા, એ આ જગદંબા. હવે આ શક્તિને તમે ઓળખીને હવે ન્યા મર્દે માથા પસાડો જ થાય. એટલે આપણા સંતો એવું કીધું હલતી સલતી સબ ખાઓ મુવા પછી ખાય એની ક્યાંય, આ મર્દે માથા પસાડે ઈ ડેટ ઓલા દલિત ભાઈઓની વાત નથી કરી સંતોએ, એ હરિજનો ભાઈઓને કોઈ એ દલિતોને વાત નથી કરી. અને આમાં જ આપણે પડ્યા છીએ મારા વાલા. એટલે આમાંથી કાંઈ આપણો સુધારો ઉધારો થશે નહીં. અને આમ નામ હમણાં અહીંથી આ વાલા બાપા જેવા ગ્રજી બાપા જેવા અહીં નીરી જાય છે. એટલે આપણે અહીં આઈને આ પેરણની સાળ ખખેરીને આપણે હતા એવા ને એવા. આમાં આપણો ઉગાવો ક્યાંથી થાય? ઉગાવો કરવા માટે બરોબર. પછી તો હું મારી વાત સાંભળો, એવા તમને મળી જાય છે, ઈગમ નિગમની વાત કરશે ને સુરતાની વાત કરશે ને પિંગલાની ને પિંગલાની ને દાદા કથા ક્યાંની ક્યાં તમને મૂકશે એ કોઈ ખોળવાનું જરૂર નથી. તમને જે આપ્યું છે એ હોળ વાલને એક રીતિ છે. અને ન સમજાતું હોય તો આવા સંતો પાસે જઈને સમજાવો કે મને આમાં નથી ખબર પડતી, બહાર દોડીને તમે શું કરશો, હેરાન થશો, આમ શું વાત ચડશે. કીધું કે ભાઈ ભાઈ કીધું કે બેઠા હતા ઝીંઝોડામાં, તો એને કાંઈ કીધું નહીં, લેવાવાળા હતો એ કે લઈને વીઆઈ ગયા,
માલ કાઢીને દે.
વીઆઈ ગયા ને ખજાનો.
હા.
હમ આપણે કાંઈ અહીંયા મોંઘું દીધું ને સસ્તું દીધું ને ઓલું દીધું ને ખરાબ દીધું એવું કર્યા જ રહ્યા.
હમ. હા હા.
પણ ઘીરે બેઠા હીરો હતો એ હીરો કોઈ ઓળખ્યો નહીં, એનું મૂલ કર્યું નહીં. એટલે તો આપણને મૂર્ખ્યા કીધા સંતોએ કે હીરો તો પડ્યો છે મોતી ઘણું મેદાનમાં, ઓળખી શક તો ઓળખીને કે રતન હામાં અહીંયા પડ્યા છે ને રતન તમે ગોસો છો કાશીના ઘાટ ઉપર, તો અહીંયા થોડાક રતન જડી જાય.
ના.
અને એ ગંગામાં તમે જો આપણે નાવા જતા હોય લાવવાના બાર મહિના સુધી પાપ કરી નાખીને બાર મહિને ત્રણ સાઠમો જમણ પૂરો થાય એટલે એકમાં એકસો સાઠમાં દીમાં ન્યા જગ્યા આવી. અત્યારે જો એમ ધોવાય જતું હોય.
અને આવા સંતોના શરણમાં પડ્યા રહી અને જે તમારી ભૂલ છે એને પાપનું પ્રાયશ્ચિત કરતા જાઓ અને સુવાસ ને ઉશ્વાસે હરિભજન કરતા જાઓ. હે, સંતોએ કીધું છે કે ભાઈ કર લે સુવાસ સુવાસ કી સમરણ, ધર્મ કરમ કુ બધું ભાંગ દે, ધર્મ કરમ કુ બધું ભાંગ દે, કર લે સદગુરુ કી સેવ ઓર દૂજો ના કોઈ દેવ. જે અંદર છે ને એને જગાડી લ્યો. દાદાએ કીધું કે ભાઈ ક્યાંથી આવે છે ને ક્યાંથી આવે છે આ બંસરીનો સૂર, ક્યાંથી આવે છે?
વાહ વાહ.
કે એક સૂન મંડળના શોકમાં આવે છે, ન્યા કે ફલાણા મારા લાભુનો નાથ બિરાજે છે.
હમ.
તો લાભુનો નાથ જ બિરાજે છે, આપણા બધાનો નથી નાથ. પણ લાભુ એને એને અનુભવ કર્યો અને હજી આપણે અનુભવ કરતા જ નથી. આપણે હજી બહાર બહાર જ ગોતવી છે, કાંઈ બહાર જડે. અને બાપા તમે મારા ભગવાન, તમે સોનાનો કળશ બહાર ટીપટોપ ગોતવા જશો ને, પણ એ બહાર સોનાનો કળશ જેટલો તમને ટીપટોપ લાગશે ને એમાં તમે છેતરાઈ જશો. એમાં જ્યારે તમે અંદર જોશો ને ત્યારે મારા નાથ મજીરા પાન ભર્યા હોય. એટલે અહીં ઘરના આંગણે એવો પિત્તળનો ગ્લાસ હોય ને તો એમાં પાણી પી લેવું અને થાક લાગી જાય છે તમને. મારી સમજણમાં તમને નથી કહેતો, મને પશ્ચાતાપ થાય એટલે હું મને અને કાંઈ આજ હું અહીંયા આવ્યો તો કાંઈ હું કાંઈ આવ્યો સત્સંગ કરવા કે ભજન ભાવ કરવા નહીં, આવા મહાપુરુષોના દર્શન કરવા આવ્યો છું અને કંઈક મારામાં ઘટે છે અને હું મારી ઘરે આવ્યો કે જાય છે. તમે જોઈ લો, ગંગામાએ કીધું કે જોત જોતામાં દિવસો જાય છે, અચાનક થાશી અંધારા, આ વીજળીને સમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ. એકવીસ હજાર ને છસો સુવાસા બંધ થશે, પછી એને કાળ ખાશે. અને મેં હમણાં તમને વાત કરી હતી બાપા કે અગિયાર તહુમાં સુવાસો હાલે છે, અને જો અગિયાર તહુ વટી અને જો બારમાં તહુમાં સુવાસો ગયો ને તો એને કોઈ મારી જેવો રફ ભાષાવાળો મળું બોલશે, કોઈ એને ડેડ બોડી બોલશે, કોઈ એને સબ બોલશે. એટલે અગિયાર તહુમાં સુવાસો હાલે છે, એમાં સમરણ કરી લીજો. બારમાં જો તહુમાં ગયો ને એટલે એને મળદું બોલાઈ જશે મારા ભગવાન.
હમ.
જ્યાં સુધી તમારી પાસે કીધું ને કે છેત છેત નર હજી બાજી છે તારા હાથમાં, હમ જ્યાં બાજી હાથમાં છે ને ત્યાં તમે કરી લો ભગવાન, નકર રહી જશો આમના.
હમ.
અનેક મહાપુરુષોનો તમે કયો એની આપણે વાત કરવી, પણ શું કરવાનું? કબીર સાહેબે કીધું કે ભાઈ કબીર સાહેબે એવું કીધું કે ખાવે પીવે સબ સુખીઓ સંસાર સુવે, જાગે તબ કબીરા રોવે. કે આ હા અમને કાંઈ કોઈને ખબર છે, આમ જોઈ લે કે ઘસ ઘસા નીંદરું કરે છે અને મારે એક કલાક હુવાઈ ગયું તો મારે કેટલી ખોટ ગઈ કે, સમજ્યા? અને એ તો એને જ્યારે અનુભવ થયું ત્યારે કબીર સાહેબે એવું કીધું કે બે ભજન ક્યાં કરું, ભજન કરે મેરો રામ, મેં તો કે ખાઈ પીને કરું આરામ. આવા જ્યારે કબીર સાહેબ જેવા જીવન થાય છે ત્યારે તમને હરી આપોઆપ દેખાય છે. કબીરો ફરવા નહીં હતો હતો કે કબીરા ફરા હે બજાર મેં, કબીરા ખડા હે શોક મેં, સબકી માંગે ખેર, નહીં કિસી કે દોસ્તી કે નથી કિસી કો દુબેર, કબીરા સબકી માંગે ખેર. એમ જ્યારે આપણે રવજી બાપાએ કીધું એમ કે આમાં કોઈ નથી જાતિ, નથી ભાતી, નથી વર્ણ, નથી વિકા, નથી ઠાકર, નથી સાકર. આ જીવ જ્યારે એક સરખો બધા આત્મા શું પરમાત્મા દેખાશે ત્યારે તમને ગળામાંથી ફાંસી અને ત્યારે સ્વરાશી મટશે, ત્યાં સુધી સ્વરાશી નહીં મટે. એટલે કીધું જાગ જાગ નર ક્યું સૂતો, જાગત જાગત નગરી મેં ઓ સોર નહીં લૂટત, ઓત પસ જખ મારે જમદૂતા. આવા સંતોએ આપણને આમ આમ ખખડાવીને કીધું છે, આમ આમ જાગી જાઓ જાગી જાઓ, પણ આપણે એવા આળસુ છે ને બાપા, જાગી શકવું એવું નથી. બોલ સતગુરુ મહારાજ.